સામાન્ય લોકોને તો સમસ્યાઓ છે જ, પરંતુ એએમસીના સ્ટેન્ડિંગ ચેરમેનનો વિસ્તાર પણ અસુરક્ષિત છે. વાળીનાથ બ્રિજથી મેમનગર તરફનો રોડ બેસી ગયો છે. આશરે અડધા કિલોમીટર જેટલો માર્ગ બેસી ગયો છે. રોડ ઉપર એક જગ્યાએ ભૂવો પણ પડી ગયો છે. અન્ય 2 સ્થળે ભૂવો પડે તેવી હાલત જોવા મળી રહી છે. કોર્પોરેશન દ્વારા કોઈ પણ પ્રકારની કામગીરી નથી જોવા મળી રહી. સ્થાનિકો દ્વારા આ રોડને લઈને ફરિયાદો કરવામાં આવી છે. એએમસીના સ્ટેન્ડિંગ ચેરમેન દેવાંગ દાણીનો વિસ્તાર પણ અત્યારે વરસાદની અંદર અસુરક્ષિત બની ગયેલો જોવા મળી રહ્યો છે. ભૂવા પડી રહ્યા છે રસ્તાઓ પર અને આ ભૂવા દેખાઈ રહ્યા છે અમદાવાદના રસ્તાઓ પર. સ્માર્ટ સિટી કહેવાય છે, પરંતુ આ પ્રકારની પરિસ્થિતિ છે.
એક જ વરસાદમાં અમદાવાદ શહેરની હાલત છે તે દયનીય થઈ જાય છે. અન્ય વિસ્તાર તો ઠીક છે, પરંતુ કોર્પોરેશન સ્ટેન્ડિંગ ચેરમેન દેવાંગ દાણીનો આ વિસ્તાર છે ને તેનો વિસ્તાર જે છે તે પણ વરસાદમાં સુરક્ષિત નથી રહેતો અને અહીં પણ મસ્ત મોટો ભૂવો છે તે પડ્યો છે. વાળીનાથ બ્રિજ તરફથી મેમનગર તળાવ તરફ જતો જે આ માર્ગ છે ને ત્યાં લગભગ અડધો કિલોમીટર જેટલો રોડ છે તે બેસી ગયો છે. અને મહત્વનું છે કે શહેરના અનેક વિસ્તારો એવા છે કે જ્યાં ભૂવા જે છે તે પ્રથમ વરસાદમાં જ પડી ગયા છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા તો કોઈ કામગીરી છે તે અહીં અત્યાર સુધી નથી કરવામાં આવી, પરંતુ સ્થાનિકો દ્વારા બાંકડા રાખી અને રોડ જે છે તે બ્લોક કરવામાં આવ્યો છે, જેથી કરી અને કોઈ જાનહાનિ ના થાય. ત્યારે પ્રી મોન્સૂન કામગીરીના દાવા અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કરવામાં આવે છે, પરંતુ કઈ પ્રકારની કામગીરી અહીં કરવામાં આવી છે તે દ્રશ્યોમાં સ્પષ્ટ થઈ રહ્યું છે. કેમેરામેન પુખરાજ શર્મા સાથે કશ્યપ જોશી, SandeshNews, અમદાવાદ.